ધોળકાના આંબલીયારા ગામમાં પૂરની સ્થિતિ છે. સાબરમતી નદીના પાણીથી પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાંથી પાણી છોડાતા પૂરની સ્થિતિ, કમર સુધી પાણી ભરાતા જનજીવન પર અસર થઈ છે. ગામના મંદિરો અને ખેતરો પાણીમાં ગરકાવ થયા. ગામના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. ટ્રેક્ટરથી અવરજવર કરવા માટે ગ્રામજનો મજબૂર બન્યા. મુખ્ય માર્ગો પર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ડીડીઓ સહિતના અધિકારીએ ગામની મુલાકાત લીધી. સગર્ભા મહિલાઓને સીએચસી સેન્ટરમાં ખસેડવામાં આવી છે.
સાબરમતી નદીમાં વધારે પાણી આવ્યા છે, એના લીધે આપણે ધોળકા વિસ્તારના અમુક ગામોના, જે સાબરમતીના બાજુવાળા ગામ છે, અમુક ગામોમાં પાણી આવ્યા છે, તો એના લીધે બે ત્રણ દિવસથી રેગ્યુલર એલર્ટ જારી થઈ રહ્યા છે. પછી આપણા પંચાયત લેવલથી, પ્રાંત લેવલથી બધા લોકોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો જ્યાં વિસ્તારોમાં પાણી છે એમાં લોકોને જાહેરાત કરી દીધી છે કે કોઈ પાણી પાણીના નજીકમાં ના જાય. સાથે સાથ જે મેડિકલ સુવિધાઓ છે એના માટે પણ જે ના સગર્ભા બહેનો હતા, જેના આવતા અઠવાડિયામાં ડિલિવરી થવાની હતી, એ લોકોને ઓલરેડી ધોળકા કે નજીકના સીએચસીમાં પણ શિફ્ટ કરાવી દીધા છે કે કોઈ ઇમરજન્સીમાં એવી રીતે ઇસ્યુ ના બની જાય. સાથે સાથ દરેક ગામડાઓમાં જે અકસ્માત માટે ઓર જે આપણા શેલ્ટર હોમ બન્યા છે, આ શેલ્ટર હોમ પણ નક્કી થઈ ગયા છે. આ શેલ્ટર હોમ રેડી છે કે અગર કોઈ કોઈના ઘરોમાં પાણી આવે તો એને ત્યાં ખસેડીને શેલ્ટર હોમમાં લાવી શકીએ. શેલ્ટર હોમ માટે જમવા માટે વ્યવસ્થા પણ થઈ ગઈ છે.
આ સાબરમતીનું પાણી સાબરમતીનું પાણી છોડવાથી ગામમાં પૂર આવ્યું અને ગામમાં ઉરકા સિવાય કઈ ફરી કઈ પરિસ્થિતિ છે નહીં, બરોબર. બીજું કોઈ ગામમાં ચારથી પાંચ ફૂટ પાણી ભરાયેલું છે હાલમાં. સરકાર તરફથી બધા આવી ગયા છે, મામલતદાર આવ્યા, ટીડીઓ આવ્યા, ધારાસભ્યશ્રીનો ફોન આવ્યો, બધા સતત સંપર્કમાં જ રહેલા છે અને ગામે આખી રાત જાગતું જ રહેલું છે.
કાલ રાતનું પાણી ગામમાં ઘૂસી ગયું છે. કમર સમાના ગામમાં પાણી છે. અત્યારે હાલમાં પરિસ્થિતિ નથી ચડતું કે નથી ઉતરતું એવી પરિસ્થિતિ. ઢોરને તકલીફ થઈ છે, ગામમાં માણસોને તકલીફ થાય છે અવર જવરમાં.
એટલે આ પરિસ્થિતિ અમારા ગામમાં આજકાલની નથી, પરંતુ અમારા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ તથા ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, સર્કલ સાહેબ તેમજ પીઆઈ એન એન પરમાર સાહેબ દ્વારા અમને જે સહકાર આપવામાં આવે છે, જેના કારણે કોઈ આજ સુધી પચીસ વર્ષની અંદર કોઈ જાનહાનિ નથી. હા, પાકને નુકસાન થાય તો તેનું વળતર સરકાર દ્વારા આપવામાં આવે છે.